તાળીઓથી આપણે એ બાળકનું નામ લેવા જઈ ઠાકોર અશેષ ઈશ્વરજી, ધોરણ ત્રણ નો બાળક છે અને ત્રીસ મીટર દોડની અંદર તાલુકામાં પ્રથમ નંબર એને મેળવેલો છે. ખૂબ ખૂબ અભિનંદન બેટા. ફક્ત ઈશ્વરજીને તો કદાચ ઈશ્વરની દેન છે એમ કહીએ તો પણ ચાલે, કારણ કે ગત વર્ષે પણ એમની જ દીકરી મંજીલા જે તાલુકા સુધી, જિલ્લા સુધી તે પહોંચી અને પ્રથમ નંબર મેળવીને લાવી હતી. તો તમારા જે હીરા જેવા બાળકો છે, ઈશ્વરજીને પ્રાર્થના કે એને કેળવજો. અમે તો છીએ જ, પણ સાથે સાથે તમે પણ થોડુંક એમને ધ્યાન આપી અને વધારે ને વધારે પ્રગતિ કરે એવા પ્રયત્ન કરજો. બીજો નંબરમાં છે ભાવેશ અરવિંદજી ઠાકોર, ધોરણ આઠ નો બાળક છે, તાલુકા કક્ષામાં ત્રીજો નંબર લાવે છે ઘોડાની અંદર. ખૂબ જ સરસ બેટા. ત્રીજો નંબરે પણ આટલા બધાની વચ્ચે લાવવો, ખાલી શાળામાંથી લાવવો હોય તો પણ અઘરું થઈ પડતું હોય, આ તો આખા સમગ્ર તાલુકાના બાળકો વચ્ચે આપણે નંબર લઈને આવ્યા છીએ. ખૂબ ખૂબ અભિનંદન. ગણિત વિજ્ઞાન પ્રદર્શનની વાત કરું તો ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર પણ ઠાકોર સિદ્ધરાજ દશરથજી, ઠાકોર કિસ્મત અભયસિંહજી એ બે બાળકો તાલુકા કક્ષામાં બીજો ક્રમાંક લઈ અને આવ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન બેટા. જવાહર નવોદયની વાત કરું, હવે બધા જ બાળકો જેમાં વધારે છે એમના હું નામ નહીં બોલું, પણ હમણાં આપણે બધાને એક સાથે એક એક પછાના એક સાથે બાળકોને બોલાવીશું જેથી ખબર પડે. તો સૌથી સારી બાબત છે કે જવાહર નવોદયની પરીક્ષાની અંદર આપણે આઠ બાળકોના ફોર્મ ભરેલા હતા, આઠ બાળકો એક્ઝામ આપવા ગયા હતા, જેમાંથી આઠે આઠ બાળકો પાસ થઈ ગયા છે. ખૂબ ખૂબ અભિનંદન બેટા. મેરિટમાં આવવું એ અલગ વસ્તુ છે અને પાસ થવું એ પણ અલગ વસ્તુ છે. અમુક પોઈન્ટો માટે અમુક બાળકો મેરિટમાં આવતા રહી જાય છે. જો થોડીક ધ્યાન વાલીઓ આપશે, અમે આપીશું, અને થોડુંક ધ્યાન જો વાલીઓ આપશે તો આપણા આ બાળકો જે અમુક પોઈન્ટો માટે થઈને મેરિટમાં રહી જાય છે એ ચોક્કસથી આગળ વધશે એવો મને વિશ્વાસ છે. આપ પણ પ્રયત્ન ચોક્કસ કરજો. ચિત્ર પરીક્ષાની વાત કરું તો ચિત્રની પરીક્ષામાં એ પણ ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલી પરીક્ષા છે, જેમાં વીસ બાળકો આપણી શાળામાંથી પરીક્ષા આપી અને વીસે વીસ બાળકો પાસ થયા છે. એ તમામને ખૂબ ખૂબ અભિનંદન. હવે આપણી શાળાના જે ગૌરવ બીજું પણ એક છે કે જ્ઞાન સાધનાની અંદર આપણી શાળામાં ચાર બાળકો મેરિટમાં આવેલા છે. ઠાકોર કિસ્મત અભયસિંહજી, ઠાકોર સિદ્ધરાજ દશરથજી, ઠાકોર હેમાંગી દિનેશજી અને દેસાઈ આરાધ્યા લાલાભાઈ. આ ચાર છોકરાઓ એ મેરિટમાં આવ્યા છે અને સ્કોલરશીપ પણ એ મેળવશે. હવે ખૂબ ખૂબ અભિનંદન ચારે બાળકોને. પીએસસી પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષાની વાત કરું તો બાર બાળકો પરીક્ષા આપી, જેમાંથી સાત બાળકો પાસ થયા છે. તમામને ખૂબ ખૂબ અભિનંદન.
સાથે સાથે એક ખુશીના બીજા પણ સમાચાર છે કે આપણી શાળાના શિક્ષિકા બહેન શ્રી ગીતાબેન, જેમને પ્રતિભાશાળી શિક્ષકમાં એમની પસંદગી થયેલી છે. ગીતાબેનના ભાઈના મેરેજ છે એટલે આજે હાજર નથી રહી શક્યા. એમનું પ્રમાણપત્ર પણ એમને આજે આપવાનું હતું, પણ સંજોગો વશાત એ હાજર નથી, તો બહેનશ્રીને આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. શાળાની સિદ્ધિઓની આ તો વાત થઈ, જે આપણે બધાનું ગૌરવ છે એવા બાળકોની વાત થઈ. ત્યારબાદ હવે જે દાતાઓ છે, તો આપણી શાળામાં જેમ સિદ્ધિઓ મેળવેલે જે બાળકોનું લિસ્ટ લાંબુ હોય છે ને, એમ દાતાઓનું લિસ્ટ પણ એટલું જ લાંબુ હોય છે, કારણ કે આપણે દાતાશ્રીઓ આપણી ગામની અંદર ખૂબ જ છે. તો એવા દાતાશ્રીઓનું પણ આપણે આજે જ્યારે હું મારી વાત પૂરી કરું ત્યારે એક એક પ્રોગ્રામમાં વચ્ચે વચ્ચે એવા દાતાશ્રીઓનું આપણે સન્માન કરવાનું ચૂકશું નહીં. સૌથી પહેલા વાત કરું તો સાઉન્ડના દાતા ઠાકોર કમલેશભાઈ બળવંતભાઈ અને ઠાકોર વિનોદ વિનોદભાઈ રમણજી, રમણજી વકીલનો દીકરો છે, એ બંને વતી આજે જે સાઉન્ડ.